પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. પંચોતેર વર્ષ પૂરા કરી છોતેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે અને એના નિમિત્તે દેશભરમાં અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પણ મેડિકલ કેમ્પો, બ્લડ ડોનેશન કેમ્પ ને બીજી સેવાકીય પ્રવૃત્તિઓ જેવું કે વન મહોત્સવ, સ્વચ્છતા, લોક કલ્યાણ મેળા, આ બધી પ્રવૃત્તિઓ સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે અને એમાં સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ અને સેવા પખવાડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ડભોઈ નગરમાં કોલેજ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રોગોની સાથે આયુષ્માન કાર્ડ હોય કે આરોગ્ય લગતા બીજી યોજના હોય, એનો પણ લાભ લોકોને આપવામાં આવે. અહીંયા આયુર્વેદિક, હોમિયોપેથી અને એલોપેથી ત્રણેયના કેમ્પો અહીંયા રાખવામાં આવ્યા છે અને એના દ્વારા લોકોને મદદરૂપ થવાનું અને ખાસ કરીને ટીબી પેશન્ટો માટે અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે. ટીબી પેશન્ટોને એનજીઓ દ્વારા એક કીટ પણ આપવામાં આવી છે. હું આ તમામ જે આમાં ભાગ લઈ રહ્યા છે એને અભિનંદન આપું છું અને મોદી સાહેબને વિદ્યાર્થીઓ દ્વારા પણ પ્રાર્થના કરીને એમનું જીવન સ્વસ્થ રહે, એમનું આરોગ્ય સારું રહે, દીર્ઘાયુષી રહે અને જે એમનું સપનું છે ભારતને વિશ્વગુરુ બનાવવાનું, એમાં સફળ થાય એવી વિદ્યાર્થીઓએ પણ આ કેમ્પસમાંથી પ્રાર્થના કરી છે. આજે બીએસડબલ્યુ, એમએસડબલ્યુ અને નર્સિંગના અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ સાથે પણ મુલાકાત કરવાનો આ કેમ્પસમાં મોકો મળ્યો છે. કોલેજના તમામ પ્રિન્સિપાલો, ટ્રસ્ટીઓ અને ખાસ કરીને કોલેજના પ્રમુખ અને અમારા મિત્ર શશિકાંતભાઈ પટેલનો આભાર માનું છું કે એમણે આટલી સુંદર વ્યવસ્થાઓ અહીંયા કરી છે અને મોદી સાહેબના જન્મદિવસ એક અલગ રીતે ઉજવવા માટેની તક ઊભી કરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.